તો જલ્દીથી શેર કરી નાખજો કારણ કે આવો વિડીયો બીજે ક્યાં જોવા નહીં મળે અને મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી દેજો જ્યારથી મિત્રો નર્મદાબેન આત્માને શાંતિ મળે મિત્રો નર્મદા બા ફોટો અને જ્યારે બેસણું હતું અને નાના મોટા કલાકારો જ્યારે આવતા હતા તારે સાહેબ આપણા મોરારી બાપુ જે કઈ રડ્યા છે આત્માને શાંતિ મળે આપણા નર્મદાબેન ના આત્મા ને શાંતિ મળે મિત્રો રડવામાં તો એકલા મોરારી બાપુ નથી રડ્યા મિત્રો આજુબાજુ અને ગામ અને દેશ વિદેશમાંથી મિત્રો પબ્લિક આવી હતી જે મિત્રો પબ્લિક આઈ બધાની આંખમાંથી મિત્રો આંસુ આવી ગયા હતા કારણ કે તમને ખબર જ હશે કે મોરારી બાપુનું નામ એટલે કે દેશ વિદેશમાં તેમનું ખૂબ જ મોટું નામ છે એવા મિત્રો આપણા કથાકાર કલાકાર મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે અને મિત્રો જ્યારે તેમનું અવસાન થયું અને અનેક નાના મોટા કલાકારોને ખબર પડી એટલે મિત્રો ઘણા બધા કલાકારોએ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી શ્રદ્ધાંજલિ આપી હતી તેમને તો હું તમને એ વિડીયો બતાવવાનો છું વિડીયો જોયા પછી સારી એવી કમેન્ટ કરી નાખજો અને કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો તો તમે જુઓ પહેલા તો આ વિડીયો કે કોણ કલા कलाकार के श्रद्धांजलि आपी है तो जो आ वीडियो और जो तम बोले ना इस आदमी की पीड़ा को केवल परमात्मा समझ सकता या तो उसका गुरु सब इसके अलावा कोई नहीं समझता जिस आदमी जो पूरी दुनिया को खुश करता है उसके दिल में कितनी पीड़ा पड़ी है मैं फिर वो शायर का एक से आप जो बांटता फिरता है जमाने में उजाले શખ્સ કે દામન મેં અંધેરા બહુ